ગુજરાત રાજ્યની આર્થિક રાજધાની એવા અમદાવાદ શહેરની અંદર ગતરોજ રાજીવ ગાંધી ભવન એટલે કે કોંગ્રેસના મુખ્ય કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે અથડામણ થઈ હતી અને જાણે કોઈ આતંકી દ્રશ્ય હોય તેવી રીતે પથ્થર અને લાકડીઓનો એકબીજાને માર મારી અને જાણે એકબીજાનો જીવ લઈ લેવો હોય તેવી રીતે વર્તી રહ્યા હતા. પોલીસ હાજર હતી, પરંતુ એ જગ્યાએ જાણે કાયદો અને વ્યવસ્થા હોય જ નહીં તેવી પ્રકારની સ્થિતિ હતી. પત્રકારોને પણ લાગ્યું હતું અને ક્યાંક ને ક્યાંક પોલીસને પણ આ પથ્થરો વાગ્યા હતા. ત્યારે આ તો જમીન ઉપરની બનેલી ઘટના હતી. ત્યારે હવે આ મામલો સોશિયલ મીડિયા સુધી પહોંચ્યો છે અને એકબીજાને ટ્વીટો કરી કરી અને આ રાજકીય જંગ જામી રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. ગતરોજ એટલે કે 2 તારીખ અને મંગળવારના રોજ અમદાવાદમાં આવેલા રાજીવ ગાંધી ભવન એટલે કે કોંગ્રેસના મુખ્ય કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિરોધ માટે પહોંચ્યા હતા. તેમનો વિરોધ હતો કે rahul gandhi દ્વારા જે લોકસભાની અંદર નિવેદન આપવામાં આવ્યું છે તે હિન્દુ વિરોધી નિવેદન છે અને rahul gandhi એ માફી માંગવી જોઈએ. આ બાબતે તેઓ વિરોધ કરવા પહોંચ્યા હતા અને બંને પક્ષો વચ્ચે અથડામણ થઈ હતી અને લાકડીઓ તથા પથ્થરોનો માર એકબીજાને મારવામાં આવ્યો હતો. ત્યારે દ્રશ્યો પણ આપણી સામે આવ્યા હતા અને તે દ્રશ્યોની અંદર આપણે જોયું કે જેવી રીતે આ લોકો વર્તી રહ્યા છે, જેવી રીતે આ ઘટના સર્જાઈ છે, જ્યાં પોલીસ પણ મૂક પ્રેક્ષક થઈ અને બેસી રહી છે, પરંતુ કોઈ પણ કાયદો અને વ્યવસ્થા જળવાતી નથી અને આ લોકો શહેરને બદનામ કરી રહ્યા છે, ગાંધીના ગુજરાતને બદનામ કરી રહ્યા છે. ત્યારે હવે આ ઘટના સોશિયલ મીડિયા સુધી પહોંચી છે. સોશિયલ મીડિયાની અંદર ટ્વિટર હેન્ડલ ઉપરથી પોતાના અકાઉન્ટમાંથી પોસ્ટો કરી કરી અને આ જંગને ડિજિટલ બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પ્રથમ તો આ મામલે rahul gandhi દ્વારા એક પોસ્ટ કરી અને લખવામાં આવ્યું હતું કે gujarat congress કાર્યાલય પર હુઆ કાયરતાપૂર્ણક और हिंसात्मक हमला ભાજપ और સંઘ પરિવાર કે બારે में મેરી બાત કો પુખ્તા કરતા હૈ. ત્યારે rahul gandhiની આ ટ્વીટની પ્રતિક્રિયામાં ભારતીય જનતા પાર્ટીએ પણ વળતી ટ્વીટ કરી હતી અને bjp gujarat નામના ટ્વિટર હેન્ડલ ઉપરથી એક પોસ્ટ કરી અને લખવામાં આવ્યું હતું કે રાહુલજી, આપકો અપની આંખેં ગંગાજી કે પવિત્ર જલ સે સાફ કરને કી આવશ્યકતા હૈ. પહેલે તો આપ હિન્દુ કો હિંસક બોલતે હો और जब ભાજપ કે કાર્યકર્તા इस શાંતિપૂર્ણ રૂપ સે इसका વિરોધ કરને કે લીએ કોંગ્રેસ કે કાર્યાલય જાતે हैं તો આપકે કાર્યકર્તા ઉન પર પથ્થરો સે હમલા કરતે हैं. મામલો અહીંયા પૂરો નથી થતો, પરંતુ ગુજરાત કોંગ્રેસના ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ ઉપરથી ફરી એક વખત આને જ લગી અને પોસ્ટ લખવામાં આવે છે અને પોસ્ટની અંદર લખવામાં આવે છે કે પ્રિય ભાજપ કે મિત્રો, ભાજપ કી રીત સદા ચલી આઈ, જૂઠ જાય પર સત્ય કભી પહોંચ ના પાય. તો આવી જ રીતે પહેલાં તો rahul gandhi દ્વારા આ ઘટનાને લઈને ટ્વીટ કરવામાં આવ્યું, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના ટ્વિટર હેન્ડલ ઉપરથી એક પોસ્ટ કરવામાં આવી જે rahul gandhiની ટ્વીટની પ્રતિક્રિયા રૂપે હતી અને હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ટ્વીટ કરવામાં આવી છે તેની ટ્વીટની પ્રતિક્રિયા રૂપે ફરી એક વખત કોંગ્રેસ દ્વારા ટ્વીટ કરવામાં આવી છે. આવી રીતે જે કાલે ઘટના બની હતી રાજીવ ગાંધી ભવને એટલે કે કોંગ્રેસના મુખ્ય કાર્યાલયે, હવે તે ઘટના ટ્વિટર ઉપર ખેલાવા જઈ રહી છે અને ટ્વિટર ઉપર ડિજિટલ યુદ્ધ થવા જઈ રહ્યું છે. ડિજિટલ યુદ્ધની અંદર એકબીજાને ટ્વીટ કરી કરી અને એકબીજાના કાળા ચિટ્ટા ખોલવાની વાતો કરવામાં આવી રહી છે. પરંતુ અહીંયા સામાન્ય લોકોને કે જેમણે ભારતીય જનતા પાર્ટીને મત આપ્યો છે, જેમણે કોંગ્રેસને મત આપ્યો છે, ભારતીય જનતા પાર્ટીના ગઢ કહેવાતા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની ક્યાંક ને ક્યાંક અકડ તોડી અને તેની અંદર પણ એક લોકસભા ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીનો હટાવી અને કોંગ્રેસનો ઊભો કર્યો છે. ત્યારે કોંગ્રેસ પણ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કરે છે, તો ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કરે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ પક્ષોના આરોપ પ્રત્યારોપની અંદર સામાન્ય લોકોને કોઈ પણ પ્રકારની જગ્યા મળતી નથી, સામાન્ય લોકોના પ્રશ્નોને કંઈ જગ્યા મળતી નથી. વિપક્ષનું કામ હોય છે કે સામાન્ય લોકોના પ્રશ્નો ઉપાડવા, સામાન્ય લોકોનો અવાજ બનવું. ત્યારે સામાન્ય લોકોના પ્રશ્નો કોણ સાંભળશે અને સામાન્ય લોકોના પ્રશ્નોનો જવાબ કોણ આપશે તે પણ એક પ્રશ્ન ઊભો થાય છે. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.